Rajkot ના વિજ્ઞાન જાથાના પ્રમુખ Jayant Pandya ને સાત વર્ષની સજા થઈ છે. Jayant Pandya ને ચીફ જ્યુડિશિયલ કોર્ટે ઉચાપત કેસમાં સાત વર્ષની સજા ફટકારી છે. અઠ્યાવીસ વર્ષ પહેલા જ્યારે Jayant Pandya એક શાળાના આચાર્ય હતા ત્યારે શાળાના ક્લાર્ક સાથે મળી બાવીસ હજારની ઉચાપત કરી હતી, જેને લઈ જે તે સમયના અધિકારીઓએ આ અંગે ફરિયાદ નોંધાવી હતી. જો કે Jayant Pandya ચીફ જ્યુડિશિયલ કોર્ટે જામીન મંજૂર કર્યા છે. Jayant Pandya વિજ્ઞાન જાથાના પ્રમુખ છે. વિજ્ઞાન જાથા અંધશ્રદ્ધા સામે લડત આપતી સંસ્થા છે, જે ઢોંગી બાબા અને ભુવાઓને પકડે છે. તો ઉચાપત કેસમાં Jayant Pandya ને સજા ફટકારવામાં આવી. લાઈવ દરોડા પાડી લોકોને અંધશ્રદ્ધામાંથી તે બહાર લાવે છે, ઢોંગી બાબાઓનો પર્દાફાશ કરે છે વિજ્ઞાન જાથા. ને આ વિશે વધુ વાતચીત કરવા માટે સની અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સંવાદદાતા સની, જે રીતે ઉચાપત કેસ કેસમાં સાત વર્ષની સજા ફટકારવામાં આવી છે, શું વિગતો હાલ?
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો Rajkot માં જે રીતે વિજ્ઞાન જાથા દ્વારા ક્યાંક ને ક્યાંક ભુવા દાખલા સહિતના જે લોકો હોય છે તેમને પકડવામાં આવશે હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ વિજ્ઞાન જાથાના સંયોજક એવા Jayant Pandya હવે પોતે ફસાયા છે અને સાત વર્ષની તેઓને સજા ફટકારવામાં આવી છે. સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો ઓગણીસો એકાણુંમાં શાળા નંબર દસના તેઓ આચાર્ય હતા અને તે સમયે ના જે કહી શકાય કે પ્રિન્સિપલ દ્વારા અને આચાર્ય દ્વારા અને ક્લાર્ક સહિતના બે થી ત્રણ ઈસમો દ્વારા આ જે બાવીસ હજારની ઉચાપતની ફરિયાદ કરવામાં આવી હતી અને તેઓની સાથે જ આ લોકો સંકળાયેલા હતા અને બાવીસ હજારના ચેકની જે કહી શકાય કે ઉત્પાદ કરી હતી અને આ સમગ્ર મામલે અત્યારે Rajkot જ્યુડિશિયલ જે કોર્ટ દ્વારા અત્યારે તેઓને સજા ફટકારવામાં આવી છે સાત વર્ષની. હાલ તો તેઓના જામીન મળી ગયા છે. તેઓની અરજીને માન્ય રાખી છે કે આગામી સમયમાં તેઓ સેશન કોર્ટમાં પોતાની માંગણી સ્વીકારશે અને જો તેઓની માંગણી યોગ્ય ગ્રાહક રાખશે તો તેઓને ફરીથી સાત વર્ષની સજાનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.